નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની સંસ્કૃત વિષયની જે નવી સ્વાધ્યાયન પોથી છે તેમાં પાઠ નંબર છ સંખ્યાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ સાતની આ જે નવી સ્વાધ્યાયન પોથીઓ આવી છે તે નવી સ્વાધ્યાયન પોથીઓના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો. મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અને સાથે ખાસ વાત એ કે હવે આ પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર પર. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ સાત વિષય સંસ્કૃત પાઠ નંબર છ સંખ્યાનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, આપેલ પર્ણની સંખ્યા ગણી અને સંસ્કૃત શબ્દમાં લખો. ચાલો તો જે પહેલું ચિત્ર છે એની અંદર કુલ ચૌદ પર્ણ છે, તો અહીંયા આપણે લખીશું સંસ્કૃતમાં ચતુર્દશ. ત્યાર પછી તમે જોશો તો બીજું જે પાંદડું છે એની અંદર બાવીસ પાંદડાઓ છે, તો આપણે લખીશું દ્રાવિશંતિ. ચાલો ત્યાર પછી ત્રીજું જે ચિત્ર છે એમાં ઓગણત્રીસ પાંદડાઓ છે, તો ત્યાં આપણે લખીશું નવવિશંતિ. ચોથા ચિત્રની અંદર તમે જોશો તો પાંત્રીસ પાંદડાઓ છે, તો આપણે લખીશું પંચત્રિશત. અને પાંચમા ચિત્રની અંદર તમે જોશો તો બેતાલીસ પાંદડાઓ છે, તો આપણે લખીશું દ્રા ચત્વારિશત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખૂટતી સંખ્યા સંસ્કૃત અંકો દર્શાવો. તો અહીંયા તમે જોઈ શકો છો એકથી લઈને પચાસ સુધીના જે સંસ્કૃત અંકો છે તે આપણે દર્શાવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, જોડકા જોડો. પહેલી સંખ્યા છે સોળ, તો એને આપણે જોડીશું ષોડશઃ સાથે. બીજું છે ત્રેવીસ, તો એને જોડીશું ત્રયોવિંશતિ સાથે. ઓગણત્રીસને જોડીશું નવવિંશતિ સાથે, સાડત્રીસને જોડીશું સપ્તત્રિશત સાથે અને અડતાલીસને જોડીશું અષ્ટચત્વારિશત સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ચાલો પહેલું, રાવણસ્ય ખાલી જગ્યા મુખાની સંતિ, કૌંસમાં છે એકાદશ, સપ્ત કે દસ, તો અહીંયા જવાબ આવશે દસ. બીજું, બ્રાહ્મણ ખાલી જગ્યા મુખાની સંતિ, તો જવાબ આવશે ચત્વારી. ત્યાર પછી છે ત્રીજું, વાસરાહ ખાલી જગ્યા સંતિ, તો જવાબ આવશે સપ્ત. ચોથું, વર્ષે ખાલી જગ્યા માસાહ સંતિ, તો દ્વાદશ. અને પાંચમું, દશ મનુષ્યાણા ખાલી જગ્યા પાદાન ભવંતી, તો જવાબ આવશે વિશંતિ. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાયન પોથી બે હજાર પચીસ છવ્વીસની આવી છે તે નવી સ્વાધ્યાયન પોથીના દરેકે દરેક વિષયના દરેક ભાગના અને દરેક પાઠની સંપૂર્ણ સોલ્યુશનની કલરફુલ પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, જરૂરથી ડાઉનલોડ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે. સાથે બીજી મહત્ત્વની વાત એ કે વોટ્સઅપ પર જો તમારે આ પીડીએફ જોઈતી હોય તો વોટ્સઅપ પર પણ તમને આ પીડીએફ મળી જશે. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર તમને આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને તમે વોટ્સઅપ પર પણ પીડીએફ મેળવી શકો છો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ અવશ્ય જોડાઈ જજો.
ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, આપેલ વાર્તામાં ખૂટતા સંખ્યાત્મક પદો સંસ્કૃતમાં લખો. ચાલો, પહેલાં આપેલું છે કે એક ખાલી જગ્યા ગ્રામે રામઃ નામકઃ બાલકઃ નિવસતિ. તો અહીંયા જવાબ આવશે એકમ. સહ ખાલી જગ્યા વર્ષીય અસ્તિ. તો જવાબ આવશે અષ્ટ. એકસ્મિન દિને તસ્ય પિતા તસ્મૈ પ્રશ્नं દદાતિ. તસ્માत् પ્રશ્નસ્ય ઉત્તરં જ્ઞાતું રામઃ વनं ગચ્છતિ. તત્ર સહ ખાલી જગ્યા વૃક્ષાન ગણયતિ. તો જવાબ આવશે અહીંયા ત્રયોદશ. તસ્ય જનકસ્ય નિર્દેશાનુસારં ખાલી જગ્યા વૃક્ષસ્ય અધ્યઃ એકઃ લઘુપત્રં લભતે. તો જવાબ આવશે સપ્ત. ત્યાર પછી આગળ તસ્મિન પત્રે લિખિતમ અસ્તિ યત ખાલી જગ્યા પાદે દક્ષિણતઃ ખનિત્વા ઉત્તરં પ્રાપ્યસી ઇતિ. તો અહીંયા જવાબ આવશે દ્વાદશ. ત્યાર પછી છે આગળ તત્ર રામઃ દંડેન ખનતિશ્ચ એકમ રત્નમ પ્રાપ્તોતિ. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પર. જેમ કે હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વાધ્યાય પોથી, દરેકે દરેક પાઠની સમજૂતી, દરેક પાઠના સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ તમે હવે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીપીટી મેળવવા માટે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અને આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. એપ્લિકેશન પર પણ દરેક પીડીએફ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે પીડીએફનો અભ્યાસ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ગણતરી કરી અને ઉદાહરણ મુજબ સંખ્યા અને અંકમાં લખો. ચાલો, પહેલું આપણને આપેલું છે પંચચત્વારીશત માઇનસ દ્વાદશ, તો જવાબ આવશે આપણો તેત્રીસ અને આપણે એને સંસ્કૃતમાં લખી શકીએ ત્રયત્રિશંતઃ. ત્યાર પછી છે નવ પ્લસ ષટચત્વારીશત, એટલે જવાબ આવશે આપણો પંચાવન, આપણે લખી શકીએ પંચ પંચાશત. ત્યાર પછી છે સપ્તત્રિશંત માઇનસ નવદશ, એટલે જવાબ આવશે અઢાર, એને આપણે સંસ્કૃતમાં લખીશું અષ્ટાદશ. ષટ ગુણ્યા દસ એટલે કે સાઠ જવાબ આવશે, અંગ્રે સંસ્કૃતમાં આપણે એને લખી શકીએ ષષ્ટિ. ત્યાર પછી છે પાંચમું દ્વિચત્વારીશત માઇનસ દસ, એટલે જવાબ આપણો આવશે બત્રીસ, એને આપણે લખી શકીએ દ્રાત્રિશંત. મિત્રો, અહીંયા આપણે એક સંસ્કૃત પરિચય આપવાનો છે તમારો, બરાબર છે? તો અહીંયા આપણે તમારો જે સંસ્કૃત પરિચય છે એ પણ તમે લખી શકો છો. અહીંયા મેં એક સંસ્કૃત પરિચય આપેલો છે, બરાબર? તો તમે આ પણ લખી શકો છો અથવા તો તમે તમારો પોતાનો પણ લખી શકો. જુઓ, મમ નામ ઈશા માલવિયા અસ્તિ. અહમ સપ્તમ કક્ષાયામ પઠામિ. અહમ સુરતનગરે વસામિ. મમ વિદ્યાલયસ્ય નામ સરસ્વતી વિદ્યાલયઃ અસ્તિ. મમ જનકસ્ય નામ મનસુખ ભવઃ અસ્તિ. સઃ એક વ્યાપારી અસ્તિ. મમ જનન્યા નામ કાંતાબેન અસ્તિ. સા ગૃહિણી અસ્તિ. મમ એકઃ લઘુભ્રાતા અસ્તિ. તસ્ય નામ દર્શિલઃ અસ્તિ. સઃ દ્વિતીયકક્ષાયાं પઠતિ. અહમ અધ્યયને રુચિમ ધારયામિ.
ચાલો મિત્રો, તો અહીંયા આપણે આ જે પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ સાત વિષય સંસ્કૃત સ્વાધ્યાયન પોથીના પાઠ નંબર સાતના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.